મારું નામ અકબર મંદ્રા, મંત્રી, કચ્છ જિલ્લા કોંગ્રેસ. આજે તાલુકા કોંગ્રેસ અને શહેર કોંગ્રેસ દ્વારા જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, છેલ્લી જે તારીખ હતી 18 તારીખ, અહીંયા બલ્કમાં મામલતદાર ઓફિસમાં અમને એવા સમાચાર મળ્યા છે કે માંડવી વિધાનસભામાં અંદાજિત 20,000 જેવા ખાલી ને ખાલી લઘુમતી મતદાર, મુસ્લિમ મતદારોને એ કાપવાનું ષડયંત્ર ભાજપના હોદ્દેદારો, ભાજપના ચૂંટાયેલા કાઉન્સિલરો હોય કે પછી એ લોકોના એમાં નામ છે એવા અમને સમાચાર છે. એ લોકોએ ષડયંત્ર કર્યું છે ખાલી મુસ્લિમોના નામ કાપવા માટે. જ્યાં મુસ્લિમ મતદારો છે, ધારો કે સલાયા હોય કે મચ્છીપીઠ માંડવીનો વિસ્તાર હોય, સલાયામાં એક બૂથમાં 450, એક બૂથમાં 350, બીજા બૂથમાં 314, અંદાજન 7 બૂથમાં 2000 જેવા મતદારો સામે ફોર્મ નંબર 7ના વાંધાઓ આપી ગયા છે મામલતદારમાં. અમે મામલતદાર સાહેબને એ જ કીધું છે કે જે લોકોએ ષડયંત્ર કર્યો છે એને કડકમાં કડક સજા થાય. એમાં ચૂંટણી પંચનો પણ નિયમ છે કે જે ખોટો ફોર્મ ભરીને જાય કોઈની સામે તો એના ઉપર 12 મહિનાની સજા ને 1 લાખ રૂપિયાનો દંડ છે. સાહેબને અમને આશ્વાસન તો આપ્યું છે કે અમે કાર્યવાહી કરશું, પણ જો કાર્યવાહી નહીં કરે તો અમે અનશન ઉપર પણ ઉતરશું, જરૂર પડશે તો કોર્ટમાં પણ જાશું. આ લોકોએ ષડયંત્ર કર્યો છે, જે ષડયંત્રકારીઓને સજા મળવી જોઈએ, એ લોકો ખુલ્લા પડવા જોઈએ. એક જ સમાજને ટાર્ગેટ કરી અને એ લોકોના હજારોની સંખ્યામાં ફોર્મ નંબર 7 ભરી અને એના મતદાર યાદીમાં નામ કમી કરવા માટે આ ષડયંત્ર કર્યું છે. એના કડકમાં કડક સજા થાય એવી અમારા તાલુકા અને શહેર કોંગ્રેસ દ્વારા માંગણી મામલતદાર સાહેબને કરવામાં આવી છે. એમાં એડ્રેસ તો છે નહીં, પણ મોબાઈલ નંબર પર ખોટા છે અને મતદારોને છે, ધારો કે સલાયાના જ મતદારો છે તેને મુન્દ્રા તાલુકામાં મોટા ભાડિયા હોય, રામાણિયા હોય કે બીજી જગ્યાએ બતાવવામાં આવ્યું છે કે ત્યાં મતદારો બોલે છે, ખરેખર ત્યાં મતદારો છે જ નહીં. આ ખોટો ષડયંત્ર કરી અને એમાં મોબાઈલ નંબર તદ્દન ખોટા છે, એના ચૂંટણી કાર્ડ નંબર છે જે લોકોના એ પણ ખોટા છે. ખાલી નામ સાચા લખી અને એ ફોર્મ રજૂ કર્યા છે અને બલ્કમાં એ લોકોએ ફોર્મ રજૂ કર્યા છે આખી માંડવી વિધાનસભાના. મામલતદાર સાહેબે કહે છે કે અમે નિયમ અનુસાર કાર્યવાહી કરશું, પણ નિયમ તો છે ચૂંટણી પંચનો, જો ધારે તો એ કાર્યવાહી થઈ શકે. એની પાસે સીસીટીવી કેમેરા છે. અમે લોકોએ માંગણી કરી છે, તમે સીસીટીવી કેમેરા જોઈ લો, સીસીટીવીમાં જે લોકો આવ્યા છે તો તમે એની તપાસ કરી અને એ લોકો ઉપર એફઆઈઆર કરો, એ લોકો ખોટા ફોર્મની તપાસ કરો, ફોર્મ ખોટા છે. અમે ખાતરી આપીએ છીએ, અમે ફોર્મ જોયેલા છે, ફોર્મ તદ્દન ખોટા છે.
મારું નામ કલ્પનાબેન જોશી છે. હું ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસની ઉપપ્રમુખ છું. આજે ભુજ માંડવી શહેર અને માંડવી તાલુકા દ્વારા જે મુસ્લિમોને મતદાર યાદીમાંથી અને જે ખોટા ફોર્મ ભરી અને જે રદ કરવાની જે કોશિશ કરવામાં આવી છે અને જે ષડયંત્ર રચવામાં જે આવ્યું છે, એના માટે કરી અને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જે બાબતે મારે મામલતદારશ્રી માટે એટલું કહેવું છે કે મામલતદારશ્રી એવું આશ્વાસન આપ્યું છે કે અમે નિયમ પ્રમાણે કામ કરીશું. ત્યારે મારે એમને આપના માધ્યમથી એટલું કહેવું છે કે સરકારી કર્મચારી કે અન્ય કોઈ જ્યારે નિયમ અનુસાર કામ ન કરતું હોય ત્યારે વિરોધ પક્ષની એક ફરજ છે કે એમનું ધ્યાન દોરવું જોઈએ. ત્યારે વારંવાર અન્ય કામોમાં વ્યસ્ત હોવા છતાં વિરોધ પક્ષને એમણે સાંભળ્યા નથી અને ઉડાવ જવાબ આપ્યા છે. એ ખરેખર લોકશાહીનું એક નુકસાન છે અને જવાબદારી અધિકારી તરીકેની એ એમની ફરજ પણ ચૂકી ગયા છે. જ્યારે આવા ગંભીર પ્રકારના આ દેશના નાગરિકો છે મુસ્લિમો, આ કાંઈ આતંકવાદીઓ નથી કે ગમે એવા ષડયંત્ર કરીને તમે એને કાઢી મૂકો. અને કાઢી મૂકો તો શા માટે કાઢી મૂકો? અમે યોગ્ય તપાસની માગણી કરી છે અને જો યોગ્ય તપાસમાં અમને સંતોષ નહીં થાય તો અમે ખુદ એના ફરિયાદી બની અને ન્યાયતંત્ર પાસે ન્યાય માંગીશું.
હું ખેરાજ ગઢવી, મહામંત્રી, કચ્છ જિલ્લા કોંગ્રેસ. આજે અમે મામલતદારશ્રીને એક આવેદનપત્ર આપેલું છે, જેમાં 7 નંબરનું ફોર્મ ભરી અને મતદાર યાદીમાંથી જે કાયમી મતદારો છે એના નામ કમી કરવા માટે 7 નંબરનું ફોર્મ ભરેલું છે. પણ અમને ખાલી વાતો નથી, સાંભળેલી કોઈ વાતો નથી, અમારા કને પ્રૂફ છે કે સલાયાના માંડવાણી અટક નામનો એક વ્યક્તિ જે મોટા ભાડિયાનો હું રહેવાસી છું અને ત્યાં એ કે હું એનો મતદાર યાદીમાં બૂથ નંબર 3માં એ નોંધાયેલો છે એવી હકીકત કરી અને વાંધા અરજી આપીને એનું નામ કમી કરવામાં એ અરજીઓ આવી છે, એવા ફોર્મ આવ્યા છે. અમે આપના માધ્યમથી સરકારને, ચૂંટણી પંચને અને તમામ પ્રશાસનને કહીએ છીએ કે જો આવી રીતે જો ખીનાખોરી રાખવામાં આવશે તો અમે જરાય સાંખી નહીં લઈ અને એ કદાચ એના માટે કોઈ એક જ કોમને ટાર્ગેટ બનાવવો એ વ્યાજબી નથી અને એના માટે કદાચ અમારે જાનની પણ કુરબાની આપવી પડે તો અમે આપી દઈશું. પણ અમે કોઈ પણ, ભગવાન સાક્ષી કહું છું કે ક્યાં વિના સંકોચે અમે ક્યારે કોઈને નહીં મૂકી, પણ એક પણ કોઈ મતદારને ખોટી જો અન્યાય થયો તો આ પ્રશાસનને અમે ઊંધે માથે લટકાવી દેશું અને કોઈ જો જમરબંધી હશે ને એને છોડવામાં નહીં આવે. પણ નામદાર અહીંયાના જે મામલદાર છે એ અમને એવી ખાતરી આપી છે કે હું તમને નુકસાન કરવા નહીં દઉં. અમે જોઈએ છીએ, જો અમને યોગ્ય જવાબ નહીં મળે, અમને યોગ્ય કાગળો નહીં મળે તો અમે સોમવારે અમારે અહીંયા અનશન ઉપર ઉતરી અને અમારે અહીંયા ઘેરાવો કચેરીને કરવો પડશે એવી મામલદારને અમે તમારા માધ્યમથી અમે સૂચના પણ આપીએ છીએ, એવી ચીમકી ઉચ્ચારીએ છીએ. નમસ્તે, જય હિન્દ, જય ભારત.